ગુજરાત વિધાનસભામાં વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે કહ્યું કે અમિત ચાવડાએ ખાનગી કંપનીમાં નોકરી ન મળતી હોવાનો આક્ષેપ કર્યો હતો. વિરમગામ માંડલમાં સ્થાનિક લોકોને નોકરી અપાય છે. સ્થાનિક રોજગાર મેળા, સ્થાનિક આઈટીઆઈના યુવાનોને સીધી ભલામણથી નોકરી અપાઈ રહી છે. રાજ્ય સરકાર સરકારી નોકરી સાથે ખાનગી નોકરીઓમાં પણ પ્રાવધાન રાખે છે. ચૂંટણીઓ આવતા જ કોંગ્રેસ ખેડૂતો અને રોજગાર મુદ્દે નાગરિકોને ગુમરાહ કરી રહી છે.
વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં વિરોધ પક્ષના નેતા અમિતભાઈ દ્વારા વર્ષ 2023ની જે સરકારી નોકરીઓની સાથે સાથે ખાનગી નોકરીઓ જે કંપનીઓમાં છે એમાં સ્થાનિક ગુજરાતીઓને નોકરી નથી મળતી એ બાબતે આક્ષેપ કર્યો હતો. અને સમગ્ર ગુજરાતની અંદર સરકારના જીઆર મુજબ જે પણ ખાનગી કંપનીઓ છે તેની અંદર સ્થાનિકોને 75%થી વધુ નોકરી આપવાનો સતત પ્રયાસ પણ થતો હોય છે. અમારી વિરમગામ વિધાનસભાની જ વાત કરીએ અમદાવાદ જિલ્લાની, તો અમદાવાદ જિલ્લાની અંદર સાણંદ અને માંડલનો સર વિસ્તાર એ ખૂબ મોટો ઓટોમોબાઈલ હબ બન્યું છે. મારુતિ હોય, હોન્ડા હોય, ફોર્ડ હોય કે અન્ય કોઈ પણ કંપની હોય, એ તમામ કંપનીઓમાં સ્થાનિક લોકોને નોકરી આપવા માટે સરકાર તરફથી અને સ્થાનિક આઈટીઆઈઓમાં પણ ભરતી રોજગારી મેળો પણ કરવામાં આવે છે. અને મોટા પ્રકારમાં સ્થાનિક લોકોને ભરતી રોજગારી મેળાના માધ્યમથી સ્થાનિક કંપનીઓમાં જ નોકરી આપવા માટે સ્થાનિક કંપનીઓ, સ્થાનિક ધારાસભ્યો અને સરકારના માધ્યમથી વિશેષ પ્રયાસ કરવામાં આવે છે. સતત કોંગ્રેસ દ્વારા એ આક્ષેપ કરવામાં આવતો હોય છે કે સ્થાનિક કંપનીઓમાં સ્થાનિક લોકોને, સ્થાનિક યુવાનોને નોકરી નથી મળતી, પરંતુ કદાચ કોંગ્રેસને એ વાતની જાણકારી નહીં હોય કે સ્થાનિક આઈટીઆઈઓમાં સ્થાનિક કંપનીઓના જે હેડ હોય એ લોકો વર્ષે એકવાર ત્યાંના સ્થાનિક આઈટીઆઈના યુવાનોને પણ ડાયરેક્ટ કંપનીઓની અંદર નોકરી આપવાનું પ્રાવધાન કરેલું છે.